એણે એ સમયે એક સંન્યાસીનો વેશ ધારણ કર્યો ઇન્દ્રએ. એણે આખો ધારણ કરવામાં આવ્યો છે સંન્યાસીનો વેશ, ભસ્મ ધારણ કરી શરીર ઉપર ઇન્દ્રએ, માથા ઉપર જટા ધારણ કરી અને એ ધારણ કરી અને જે યજ્ઞ ચાલુ હતો ત્યાં બાંધેલા ઘોડાને ચોરી અને ભાગી ગયા આકાશ માર્ગમાં ઇન્દ્ર. પૃથુ મહારાજ અને અર્ચી તેમના પત્ની સાક્ષાત હરિના અંશ રૂપે પૃથુ મહારાજ શાસન કરતા હતા. પૃથુ મહારાજની આગળ માગધ લોકોએ, બંદીજનોએ, સૂત લોકોએ જ્યારે એમના પ્રશંસા કરી છે ત્યારે પૃથુ મહારાજ બોલ્યા છે કે મારો કોઈ પણ ગુણ પ્રગટ થયો નથી તે પૂર્વમાં જ આપ મારી સ્તુતિ કરો છો એ યોગ્ય નથી. મારા કર્મો થઈ જાય, હું એવા કર્મો કરું પછી મારી સ્તુતિ કરો તો ઠીક છે. તમે સાક્ષાત બધા કહે કે તમે શ્રીમન નારાયણ છો અને આપમાં લોકપાલોના બધા ગુણો છે. સૌથી પ્રથમ તો અમારી પાસે અન્ન નથી, એટલે અન્ન માટેની વ્યવસ્થા કરો. એટલે રાજાએ સૌથી પ્રથમ મોટી મોટી ટેકરીઓની વચ્ચે ભૂમિને સમતલ કરી અને ખેતીનું કાર્ય કર્યું છે. નાની નાના નગરો, નાના નાના પહાડોની નીચે ગામડાઓનો વસવાટ કર્યો છે. ઉત્તમ ખેતી કરાવી છે એવું નહીં, ચાર વર્ગોનું પોષણ કર્યું છે. શિક્ષક, રક્ષક, પોષક અને સેવક, જેને આપણે ચાર વર્ણ કહીએ છીએ: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. આ કોઈ વિભાગ ઊંચ નીચ માટે નથી, કામકાજ માટે ભેદ પાડેલા પૃથુ મહારાજે પણ કરેલા હતા. એક શિક્ષક, એક રક્ષક, એક પોષક, એક સેવક, ચાર વર્ગોની વ્યવસ્થા કરી છે. પૃથ્વીનું દોહન કર્યું છે. પૃથ્વીની અંદર જેટલી શ્રેષ્ઠ વસ્તુઓ હતી બધી શોધીને લઈ આવીને પોતાના રાજ્યમાં સ્થાપિત કરી છે. અંતે પૃથ્વીને પલ્લવિત કરવા માટે અશ્વમેધ યાગો કર્યા છે. અશ્વમેધ યાગ 2 વર્ષ સુધી ચાલે. એમાં 100 અશ્વમેધ યાગ કોઈ પણ વ્યક્તિ કરી લે તો એને શતક્રતુનું પદ મળે. અને શતક્રતુનું પદ મળે એટલે જ્યારે અશ્વમેધ યાગ ચાલુ હતો એ સમયે એવું થયું કે ઇન્દ્રન થયું કે કદાચ મારી પાસેથી ઇન્દ્રાસન લઈ લેશે તો. એણે એ સમયે એક સંન્યાસીનો વેશ ધારણ કર્યો ઇન્દ્રએ. આ એટલી બધી રોચક કથા છે. એણે આખો ધારણ કરવામાં આવ્યો છે સંન્યાસીનો વેશ, ભસ્મ ધારણ કરી શરીર ઉપર ઇન્દ્રએ, માથા ઉપર જટા ધારણ કરી અને એ ધારણ કરી અને જે યજ્ઞ ચાલુ હતો, અશ્વમેધ યાગમાં બે સ્થાનો હોય, એકને યુપ સ્થાન કહેવાય અને એક જ્યાં યજ્ઞના પશુને બાંધવામાં આવે ખૂંટો હોય એને સંસ્કૃતમાં યુપ કહેવાય. ત્યાં બાંધેલા ઘોડાને ચોરી અને ભાગી ગયા આકાશ માર્ગમાં ઇન્દ્ર.
કે કદાચને આ શતક્રતુનું પદ મેળવી લેશે તો. યજ્ઞનો ઘોડો ચોરીને જતા હતા, અત્રિ ઋષિની દ્રષ્ટિ પડી ગઈ કે આવો વેશ ધારણ કરીને જો ચોરી કરીને જતા હોય તો કોઈ પણ વ્યક્તિને લાગશે કે આ વેશ એણે પાખંડનો ધારણ કર્યો છે. એટલે એ સમયે દીક્ષામાં બેસેલા, યજ્ઞની દીક્ષામાં બેસેલા પૃથુ મહારાજને તો ન જણાવ્યું, પણ એના પુત્રને જાણ કરી છે કે આ તમારો ઘોડો લઈને જાય છે, એમને મારી નાખ. અને પાછળ દોડ્યા છે એના પુત્ર, પૃથુ મહારાજના પુત્ર. અને એ પાછળ દોડવાના કારણે જ્યારે એમણે વેશ જોયો કે સંન્યાસીનો વેશ છે, તો એ પણ એના ઉપર પ્રહાર કરતા રોકાઈ ગયા. મસ્તક ઉપર જટા હતી, કેશ હતા, અને જટિલમ ભસ્મનાચ્છન્નમ તસ્મૈ બાણમ ન મુંચતી. એને બાણ ન છોડ્યું કે સંન્યાસી ઉપર કેમ મારવું. ફરી આજ્ઞા આપી છે અત્રિ કે હું કહું, દેવતાઓમાં અધમમાં અધમ આ ઇન્દ્ર છે, સંન્યાસીનો વેશ ધારણ કરીને લોકોને ધર્મનો વેશ ધારણ કરીને અધર્મનું કાર્ય કરે છે, તમે અમને મારો. અને જેમ પાછળ દોડે એમ પાછળ દોડીને જ્યારે એમણે એ ઘોડો હતો એટલા બધા બાણોના પ્રહારો કર્યા છે કે ઇન્દ્ર બધું છોડીને ભાગી ગયો ઘોડો. અને ઇન્દ્ર ઉપર એણે વિજય મેળવ્યો છે, અશ્વ ઉપર વિજય મેળવ્યો છે, એટલે એ દીકરાનું નામ વિજિતાશ્વ પડ્યું છે, પૃથુના પુત્રનું નામ. એ ઘોડો લઈને આવી ગયા છે અને પછી જેવા જે નીકળી ગયા છે ત્યારે શિવજીનું રૂપ ધારણ કરીને ઇન્દ્રએ ફરી ઘોડોનું ચોરણ ચોરી લીધો છે. ફરી રક્તાંબર પહેરી અને બ્રાહ્મણ બનીને ઘોડો ચોર્યો છે પાછો. ફરી કાપાલિક બનીને મુંડમાળા અને હાથમાં ખોપરીને બનીને ફરી પાછો ઘોડો ચોરી લીધો છે. એટલે આવું વારંવાર કરવાના કારણે ઇન્દ્રના કારણે પાખંડ શબ્દ આવ્યો છે. તાની પાપસ્ય ખંડાની લિંગમ ખંડમ ઇહોચ્યતે. અહીંયા કહેવામાં ખંડનો મતલબ છે ચિહ્ન, અને પાપના ચિહ્નો વારંવાર ધારણ કર્યા છે પાપીએ, અલગ અલગ ચિહ્નો ધારણ કર્યા, એટલે પાપસ્ય ખંડ ઇતિ પાખંડ, પાખંડ શબ્દ આમાંથી આવ્યો. એટલે વારંવાર આવા રૂપો ધારણ કરતા હતા, એટલે એ સમયે ક્રોધ આવ્યો છે પૃથુને. પૃથુ ધનુષ્ય બાણ ઉપાડે ત્યારે બ્રાહ્મણોએ કહ્યું, તમે યજ્ઞની દીક્ષામાં છો, તમારે આ ન કરાય. અને વિચાર કર્યો કે જો કદાચ ને શતક્રતુનું પદ મળ્યા પછી પણ કોઈના યજ્ઞમાં વિઘ્ન કરવાની ઈચ્છા થતી હોય, એ સમયે બ્રહ્માજી આદિ દેવતાઓ આવ્યા છે. પૃથુ મહારાજને કહ્યું કે પૃથુ મહારાજ, આપને અમે વિનંતી કરીએ છીએ, તમે સોમો અશ્વમેધ યાગ કરીને શું મેળવવા માંગો છો? તમને કઈ અભિલાષા છે? એમણે કહ્યું, મને કોઈ અભિલાષા નથી, હું તો યજ્ઞ દ્વારા પૃથ્વીને પલ્લવિત કરું છું.
સૌથી વધારે પૃથ્વી પલ્લવિત થાય તો યજ્ઞથી થાય છે. અને એણે સોમો અશ્વમેધ છોડી દીધો અને પાછા આનંદપૂર્વક બેસી ગયા. ભગવાનને આ જોઈને એવું થયું કે આ હા હા, આપણે અંતિમ પદ મળવાનું બાકી હોય ને સેજ બાકી રહ્યું ને કોઈ કે હવે છોડી દો બધું. આપણે આખો દિવસ આ ગંગાજીમાં બેસીને ત્યાં આપણે મહા મહેનત કરીને એક બરાબર ગંગાજી માટે હાર બનાવ્યો હોય, હારમાં ખાલી ગાંઠ જ વાળવાની બાકી હોય અને કોઈ આવીને કહે કે લાવો આખો હાર હું ચડાવીશ, તો જ્યારે ત્યારે સંયમ મેળવવો એ કેટલી અઘરી બાબત છે. પૃથ્વી સંયમ મેળવીને એક પણ શબ્દ ન બોલ્યા બ્રહ્માજીના કહેવા ઉપર. ઇન્દ્ર સાથે સમાધાન કરી લીધું કે ભલે કાંઈ વાંધો નહીં, મારે શતક્રતુનું પદ નહીં જોતું, તમે પ્રસન્ન રહ્યો. અને એ સમયે ભગવાન નારાયણ રહી ન શક્યા અને નારાયણ પ્રગટ થયા અને નારાયણે સ્તુતિ કરી પૃથુની. ભગવાન નારાયણ પૃથુ માટે બોલ્યા છે કે હે પૃથુ રાજન, 100 અશ્વમેધ યજ્ઞ પૂરા કરવા એ તમારો સંકલ્પ હતો, એમાં ઇન્દ્રએ વિઘ્ન નાખ્યું છે, છતાં પણ તમે એને ક્ષમા આપી દીધી. મનુષ્યોમાં જેની પાસે સાધુ અને સદબુદ્ધિ સંપન્ન જે વ્યક્તિ છે, જે બીજા કોઈનો દ્રોહ નથી કરતા, એ બીજાના શરીરને પોતાની આત્મા જ માને છે, એ વ્યક્તિ સૌથી શ્રેષ્ઠ છે. વરંચ મત કંચન માનવેન્દ્ર, વરંચ મત, મારાથી વરદાન માગી લ્યો તમે, તમારા ગુણો અને સ્વભાવે મને વશ કરી લીધો છે. વૃણીશ્વતેહમ ગુણશીલ યંત્રિત. ભગવાનને પ્રભાવિત કરવા હોય તો પોતાના ગુણોથી ભગવાન વશમાં થઈ જાય છે. તમારા ગુણોએ મને વશ કરી લીધો છે, તમારા સ્વભાવે મને વશ કરી લીધો છે. તમારા ગુણ અને શીલ, તમારા ગુણ અને તમારા સ્વભાવ, તમારા ચરિત્રથી ભગવાને કહ્યું કે વૃણીશ્વ, હું ખરેખર વશ થઈ ગયો છે, તમારી જે ઈચ્છા હોય હે માનવેન્દ્ર, હે માનવોના રાજા, વરંચ મત કંચન માનવેન્દ્ર, કંઈક વરદાન મારી પાસેથી માગી લ્યો, મારી પાસેથી વરદાન માગો હે મનુષ્યમાં શ્રેષ્ઠ, હે પૃથુ. ભગવાન કહે તમારી અંદરના જે ગુણો છે ખરેખર મને પ્રસન્ન કરવો હોય તો ન અહમ મખેહી, મોટા મોટા યજ્ઞોથી હું પ્રસન્ન નથી થતો. ન સુલભ તપોભિ, મોટા મોટા તપ કરવાથી પણ હું વાસ્તવિકમાં પ્રાપ્ત નથી થતો, સુલભ નથી. યોગે ન, મોટા મોટા યોગથી પણ નહીં. યત સમચિત્ત વર્તી, જેમના ચિત્તમાં સમતા છે એવા લોકો ઉપર હું વહેલો પ્રસન્ન થાવ. ભગવાનને પ્રસન્ન કરવાના અહીંયા ભગવાનને ત્રણ માર્ગ બતાવી દીધા છે.
ભગવાનને પ્રસન્ન કરવા હોય તો ત્રણ બાબત જોઈએ. એક, તમારી અંદર ગુણોનો સંગ્રહ જોઈએ. એટલા બધા ગુણો તમારી અંદર હોય, ગુણોથી ભગવાન વશ થઈ જાય છે. બીજું, તમારો સ્વભાવ, તમારું ચરિત્ર, ચરિત્રથી ભગવાન વશ થઈ જાય છે. અને ત્રીજું, તમારા ચિત્તમાં બધા પ્રત્યે સમતા હોવી જોઈએ, બધા પ્રત્યે સમભાવ. મિત્રસ્ય ચક્ષુખા સમીક્ષા મહે, બધામાં એની દ્રષ્ટિ બધામાં સરખી હોવી જોઈએ. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું, બધામાં મૈત્રી ભાવનું હૃદયમાં ઝરણું ચાલતું હોય તો સમજવાનું કે પરમાત્મા આનાથી પ્રસન્ન થાય. પૃથુ મહારાજ ઉપર નારાયણ એટલે પ્રસન્ન થયા. 15 શ્લોકોમાં નારાયણ એની પ્રશંસા ગાય છે કે પૃથુ મહારાજ તમે વરદાન માગી લ્યો. અને ત્યારે છાતીથી લગાડ્યા, છાતીથી ઇન્દ્રને પોતાના કર્મમાં વિઘ્ન કરનારો જે વ્યક્તિ છે એને પૃથ્વીએ છાતીથી લગાડ્યા, એને માફ કરી દીધા. અને એના નેત્રો જોતા જ રહ્યા ને એમ આંખમાંથી આંસુ દળદળ વહી ગયા. અને ભગવાનને કહ્યું કે ભગવાન, પૃથુ મહારાજની આંખમાંથી આંસુ ભરાઈ ગયા અને ભગવાનના દર્શન કરી શક્યા નહીં, આંખોમાંથી સતત પાણી પડવા માંડ્યા, કંઠ ગદગદ થઈ ગયો, બોલી ન શક્યા. ભગવાને એને છાતીએથી લગાડ્યા પૃથુ મહારાજને. કેટલો પ્રેમ આપ્યો હશે ભગવાન, કેટલા ગુણો હશે પૃથુના. જે કાલે આપણે છેલ્લી ઝાંખી જોઈએ, આપણે હૃદય લગાડીને ભગવાને કહ્યું માગો શું જોઈએ? ત્યારે પૃથુએ માગ્યું છે વિદત્સ્વકર્ણા યુતમેશ મે વર. ભગવાન મને મોક્ષની કામના નથી, કર્ણ અયુતમ એષ મે વરહ, મારું એટલું જ વરદાન જોઈએ છે કે મને કર્ણ અયુતમ, મને અયુતમ એટલે 10,000, કર્ણ એટલે કાનો જોઈએ છે. 10,000 કાનો એટલે અહીંયા ને અહીંયા ને એમ નહીં. ભગવાન હું આપના ગુણો સાંભળતા સાંભળતા તૃપ્ત જ ન થાવ, સતત તમારા ગુણો સાંભળતો રહો. આ જો આ બે કાનથી 100 વર્ષ સુધી બધું સાંભળી શકાતું હોય ભગવાનના ગુણગાન, તો હું 10,000 કાન જોઈએ. એનો મતલબ સ્પષ્ટ રીતે છે, હું 10,000 ગુણ્યા 100 કરી નાખું એટલા વર્ષ સુધી હું સતત ભગવાન તમારા ગુણાનુવાદ સાંભળતો, મને સતત સત્સંગ મળે, આનો અર્થ એ થાય. અને ભગવાને ખરા અર્થમાં પુરોહિત અને જેટલા લોકો પૃથુ રાજા બધા હતા બધાએ ભગવાનની પૂજા કરી. સિદ્ધો, ચારણો, નાગરો, કિન્નરોએ ભગવાનની સ્તુતિ ગાય છે. અને અંતે ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. અને પછી ભગવાનની અનુભૂતિ જેને મળેલી છે એ રાજાએ પ્રજાની વચ્ચે જઈને ઉપદેશ આપ્યો છે, જે ઉપદેશને પૃથુ ગીતા કહેવામાં આવે છે.
પૃથુ ગીતામાં સૌથી પ્રથમ જ્યારે ભગવાનનો સાક્ષાત્કાર જેને થઈ ગયો છે, એની વાણી, એનું જીવન કેવું હોવું જોઈએ ખબર પડી જાય. આપણે ઘણા લોકોને પ્રશ્ન પૂછતા હોઈએ છીએ કે તમને બ્રહ્મનો સાક્ષાત્કાર થયો? એમાં પૂછવાની જરૂરિયાત નથી. જેનું વર્તન એવું બધું તમે જોવા માંડો ખબર પડી જાય કે આ પ્રાપ્ત કરેલો પુરુષ છે. રાજા થઈ બધાની વચ્ચે ઊભો છે, કાળું મૃગચર્મ પહેર્યું છે, હાથમાં દર્ભ છે, આંખોમાં અમી વરસે છે. એકદમ એની આંખો છે એ અમી વરસાવનારી છે, બધાને દ્રષ્ટિ આપનારા છે. એક પણ એવો વ્યક્તિ નહોતો જેને પૃથ્વીએ દ્રષ્ટિ ન આપી હોય. અત્યંત સુંદર અને મનોહર પદાવલીવાળું વાક્ય બોલ્યા છે. બધાની વચ્ચે જઈને આમ નમન કર્યા છે એને. હું બેસીને નહીં, હું ઊભા રહીને મારું વક્તવ્ય આપીશ, કારણ કે તમે બધા મારા સેવક નહીં, હું પ્રજાનો સેવક છું. આને કહેવાય રાજા. તમે રાજા તરીકે મારી નિયુક્તિ કરી, તમારી સેવા માટે હું નિયુક્ત થયો, તમારી સેવા હું બરાબર કરું છું કે નહીં? તમારી આજીવિકા માટેની જવાબદારી મારી, તમારી ધર્મ મર્યાદાનું સંરક્ષણ કરવું મારી જવાબદારી, તમને ચારે તરફથી બીજી બધી બાબતોથી રક્ષણ કરવું મારી જવાબદારી છે. હું યોગ્ય છું કે નહીં એ બાબતમાં આપ મને જણાવો. જો કર્તા, ઉપદેશક અને સમર્થક ત્રણેયને સરખું ફળ મળે, જે કર્મ કરનારો છે એને જેટલું ફળ મળે, એને ઉપદેશ આપનારો છે એને પણ એટલું જ ફળ મળે, અને એનો સમર્થક છે એને પણ એટલું જ ફળ મળે. જો તમે બધા પાસેથી હું ટેક્સ ઉઘરાવતો હોઉં અને જો આપના કાર્ય ન કરતો હોય તો મારે આપ સૌના પાપોને ભોગવવા પડે. બાકી રાજા તરીકે આપના બધાના પુણ્યનો છઠ્ઠા અંશનો અધિકારી પણ હું બનું છું. રાજા બનવાના ફાયદા છે. જો તમે પ્રજાનું કાર્ય કરો તો પ્રજા પુણ્યશાળી જો પ્રજા બને તો પ્રજાના પુણ્યમાંથી છઠ્ઠો ભાગ રાજાને મળે પુણ્યમાં પણ. પણ જો એ પ્રજા પાપ જ કરતી હોય તો રાજાને એ પ્રજાના પાપનો છઠ્ઠો અંશ પણ ભોગવવો પડે. એટલે બધાને વિનંતી કરી અને અંતે એણે બહુ મોટો પૃથુ ગીતાનો ઉપદેશ આપ્યો છે. અને અંતે સનતકુમારો આવ્યા છે ચાર. પૃથુ મહારાજને સત્સંગ કરાવ્યો અને ખરેખર નારાયણનું ભજન કેમ કરવું જોઈએ એને સમજાવી દીધું. અને આ બોધના કારણે અંદરથી વૈરાગ્ય જાગી ગયું. પૃથુને વૈરાગ્ય જાગ્યું. પૃથુએ પોતાના પાંચ પુત્રો હતા, વિજિતાશ્વ, ધૂમ્રકેશ, હર્યક્ષ, દ્રવિણ અને વૃક, આ એના પાંચ સંતાનો હતા. એને રાજ્યનો ભાર સોંપી નીકળી ગયા તપોવનમાં. અહીંયાથી આગળ છે, ગંગોત્રીથી આગળ તપોવન અને નંદનવન નામના સ્થાન. પૂજ્ય રામ શર્મા આચાર્ય, શાંતિકુંજ હરિદ્વાર, એમણે ત્યાં મા ભગવતી ગાયત્રીના દર્શન કર્યા છે. એ તપોવન, તપોવન નંદનવન બે સુંદર સ્થાન છે. આજે પણ તપોવનની માટી તમને ખીચામાં ભરી લેવાની ઈચ્છા થાય એટલી સુંદર માટી છે તપોવનની, નંદનવનની. આ તપોવનમાં એ જતા રહ્યા, એની સાથે એની પત્ની અર્ચી પણ જતા રહ્યા અને અંતે ભગવાનમાં લીન થઈ ભગવાનનું ભજન કરતા કરતા બંને પોતાના શરીરને છોડી દીધા. મંદરાચળના શિખર ઉપર દેવતાઓએ પુષ્પવૃષ્ટિ કરી છે.